અમેરિકા પોતાની ઇમિગ્રેશન પોલિસીઝને જેટલી કડક બનાવી રહ્યું છે, એટલી જ વધારે અસર એ લોકો પર પડી રહી છે જે વર્ષોથી ત્યાં લીગલી રહી રહ્યા છે કે પછી ગ્રીન કાર્ડની લાંબી લાઇનમાં ઊભા છે. હવે એક વધારે મોટો ફેરફાર સામે આવ્યો છે, એવો ફેરફાર કે જે સીધી રીતે કેટલી એપ્લિકેશન્સને પ્રભાવિત કરી શકે છે અને જેને એક્સપર્ટ્સ એક ક્વાઇટ બેન તરીકે જોઈ રહ્યા છે. આ નવો rule country specific factors immigration ડિસિઝન્સમાં એક મહત્વનો negative factor બનાવી દે છે. એટલે કોઈ દેશથી તમે આવો છો એ જ તમારી એપ્લિકેશનની વિરુદ્ધ જઈ શકે છે. આજે આ વિડીયોમાં આપણે ત્રણ મોટા પોઈન્ટ્સને સમજીશું: ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનના નવા ડ્રાફ્ટ રૂલમાં શું ફેરફાર થઈ રહ્યા છે અને કેવી રીતે કામ કરશે, કયા કયા દેશો પર એની સીધી અસર પડશે અને કેમ યુએસસીઆઈએસ એમના ડોક્યુમેન્ટ્સને રિસ્કી માની રહ્યા છે, Indians ઇન the U S A એનાથી શું શીખવું જોઈએ અને આગળ એમણે કઈ વસ્તુઓ પર સાવધાની રાખવી જોઈએ. હવે આખા ફેરફારને ઇઝી લેંગ્વેજમાં સમજીએ, જેનાથી દરેક વ્યુઅરને ખબર પડી શકે કે આ પોલિસી શિફ્ટનો મિનિંગ શું છે અને એની લોંગ ટર્મ અસર કેટલી ઊંડી હોઈ શકે છે. તો ટ્રમ્પ સરકાર એક એવો રૂલ ફાઇનલાઇઝ કરવા જઈ રહી છે જેમાં ઇમિગ્રેશન ઓફિસર્સ કોઈ પણ એપ્લિકેશનને અપ્રૂવ કે રિજેક્ટ કરતી વખતે એપ્લિકન્ટની કન્ટ્રી ઓફ ઓરિજિનને એક સિગ્નિફિકન્ટ નેગેટિવ ફેક્ટરની જેમ ટ્રીટ કરશે. આ એક મોટો ફેરફાર એટલે છે કેમ કે પહેલા કન્ટ્રી બેઝ જજમેન્ટ ખાલી ટ્રાવેલ બેન સુધી લિમિટેડ હતો, પણ હવે યુએસસીઆઈએસ એને અસાઇલમ, પેરોલ અને ગ્રીન કાર્ડ જેવી કેટેગરીઝમાં પણ યુઝ કરી શકે છે. આ નવી સિસ્ટમ બિલકુલ એ રીતે કામ કરશે જેમ ટ્રાવેલ બેન લગાવવામાં આવેલો. ડોક્યુમેન્ટ્સ કહે છે કે યુએસસીઆઈએસ ટ્રાવેલ બેનના લિસ્ટનો ઉપયોગ કરીને એપ્લિકેશનને કેટેગરીઝમાં ડિવાઈડ કરશે. ખાલી સિટીઝનશીપ એપ્લિકેશન્સ એવી રહેશે જેમના કન્ટ્રી સ્પેસિફિક સ્ક્રુટિની અફેક્ટ નહીં કરે. આ સમયે બાર દેશ પર ફૂલ ટાઈમ ટ્રાવેલ બેન છે, જેમાં અફઘાનિસ્તાન, ચાડ, કોંગો, ઇરિટ્રિયા, હેતી, ઈરાન, લિબિયા, મ્યાનમાર, સોમાલિયા, સુદાન અને યમન જેવા દેશો સામેલ છે. આ દેશોના નાગરિકોને ખાલી એન્ટ્રીથી જ નથી રોકવામાં આવ્યા, પણ પરમેનન્ટ વિઝા અને કેટલાક ઇમિગ્રેશન બેનિફિટ્સ પણ લિમિટ કરી દેવામાં આવ્યા છે. એ સિવાય સાત બીજા પણ દેશો પર પાર્શિયલ રિસ્ટ્રિક્શન્સ છે, જેમ કે બુરુંદી, ક્યુબા, લાઓસ, સિયારિયોન, ટોગો, તુર્કમેનિસ્તાન અને વેનેઝુએલા. આ દેશોની એપ્લિકેશન્સને પણ કેટલાક વિઝાસ અને ઇમિગ્રેશન બેનિફિટ્સથી રોકવામાં આવી રહ્યા છે. જોકે કેટલાક એક્સેપ્શન્સ પણ રાખવામાં આવ્યા છે, જેમ કે જે લોકો પહેલાથી વેલિડ વિઝા કે ગ્રીન કાર્ડ રાખે છે. હવે યુએસસીઆઈએસના પૂર્વ ઓફિશિયલ માઇકલ વોલ્ડેનું કહેવું છે કે વીક ડોક્યુમેન્ટ કન્ટ્રીથી આવનારા કેસીસ હંમેશાથી ચેલેન્જિંગ રહેતા હોય છે, પણ પહેલી વાર એમને નેગેટિવ ફેક્ટરની જેમ જોવામાં આવશે. એમની વોર્નિંગ એ પણ છે કે આ રૂલ ધીમે ધીમે એક હિડન બેન જેવું રૂપ લઈ શકે છે, કેમ કે એકવાર નેગેટિવ માર્ક લાગી જાય તો એપ્લિકન્ટ પાસે ડ્રોબેકને ઓવરકમ કરવો બહુ અઘરું પડી જતું હોય છે. હવે સવાલ એ નથી કે આ રૂલ કયા દેશોને અફેક્ટ કરશે, અસલી સવાલ એ છે કે એની અસર એ લોકો પર કેવી પડશે જે પહેલાંથી જ યુએસમાં લીગલી રહે છે, કામ કરે છે અને વર્ષોથી પોતાની જાતને અને વર્ષોથી પોતાની ઇમિગ્રેશન જર્નીને આગળ વધારી રહ્યા છે. યુએસસીઆઈએસના ડોક્યુમેન્ટ્સ ક્લિયર કહે છે કે negative factor એ એપ્લિકન્ટ્સ પર પણ લાગશે જે ટ્રાવેલ બેનના આવવાથી કેટલાય વર્ષો પહેલા યુએસમાં લીગલી આવી ચૂકેલા, એટલે એમના માટે પ્રોસેસ વધારે સ્લો, સ્ટ્રિક્ટ અને અનસર્ટન રહી શકે છે. આ ફેરફારની સાથે સોશિયલ મીડિયા સ્ક્રીનિંગ પણ સ્પીડી થઈ ચૂક્યું છે. યુએસસીઆઈએસે બે હજાર પચીસ ફિસ્કલ યરમાં બાર હજાર પાંચસોથી વધારે સોશિયલ મીડિયા ચેક્સ પૂરા કર્યા છે. એનો મિનિંગ કે દરેક નાનામાં નાની ડિટેલ સુધી ક્રોસ ચેક કરવામાં આવી શકે છે. આ એક એક્સ્ટ્રા લેયર ઓફ વેટિંગ છે, જેનાથી અપ્રુવલ પ્રોસેસ હેવી અને લોંગ થઈ શકે છે. હવે આખા ડેવલપમેન્ટની ઇન્ડિયન્સ પર શું અસર પડશે, એમના શું સમજવું જોઈએ, એના પર આપણે વાત કરી લઈએ. જોકે ઇન્ડિયન્સ આ બેન્ડ કે રિસ્ટ્રિક્ટેડ દેશોમાં સામેલ નથી, પણ આ પોલિસી એક ઇન્ડિકેશન આપે છે કે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન લીગલ ઇમિગ્રેશનને પણ જેટલું પોસિબલ હોય ટાઇટન કરવા માંગે છે. જ્યારે ઇમિગ્રેશન ઓફિસર્સને negative factor જેવા પાવર આપવામાં આવી શકે છે, તો ફ્યુચરમાં આ ફ્રેમવર્ક અન્ય દેશો પર લાગુ થઈ શકે છે. ઇન્ડિયન્સ માટે સૌથી મોટી શિખામણ એ જ છે કે પોતાનું ઇમિગ્રેશન પેપર વર્ક હંમેશા ફ્લોલેસ રાખો. Documentation, job verification, travel history, social media behaviour બધું જ ક્રિસ્ટલ ક્લિયર અને ટ્રાન્સપરન્ટ હોવું જોઈએ. યુએસસીઆઈએસની સ્ક્રુટિની વધી ચૂકી છે, એટલે નાનામાં નાની એરર પણ ડિલેસ કે આરએફઆઈમાં બદલાઈ શકે છે. એની સાથે જે ઇન્ડિયન્સ ગ્રીન કાર્ડ બેકલોગમાં છે, એમણે સમજવું જ પડશે કે યુએસ ઇમિગ્રેશન પોલિસીઝ અનપ્રિડિક્ટેબલ થતી જઈ રહી છે. ત્યારે આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો. આવી જ અપડેટ્સ અને વિડીયોઝ માટે જોતા રહો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.